Bhavnagar મહાનગરપાલિકા દ્વારા આગામી બે હજાર ચોવીસ પચીસનું બજેટને લઈ કમિશનર દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપી. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા આગામી બે હજાર ચોવીસ બે હજાર પચીસને લઈ તેરસો કરોડનું બજેટ ફાળવવામાં આવતા, જેમાં બજેટની રકમ દ્વારા કેવા વિકાસના કાર્યો સહિત ક્યાં ખર્ચ કરવામાં આવશે જેને લઈ પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવેલ. Bhavnagar રોડ રસ્તા તેમજ અંડરગ્રાઉન્ડ પાણીની લાઈનો સહિત ભાવનગરના ચાર સ્મશાન ગૃહમાં ગેસ આધારિત સ્મશાન બનશે. ભાવનગરમાં પીએમ યોજના હેઠળ સો જેટલી ઇલેક્ટ્રિક બસોની ફાળવણી કરવામાં આવશે, જેના માટે બસ ડેપો અને ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવશે. ભાવનગરમાં ખૂબ જ લાંબુ ગ્રીન વોક બનાવવા માટેનું આયોજન કરવામાં આવે, જ્યારે કુંભારવાડા ખાતે ચાલીસ એકર જમીનમાં સોલાર પાર્ક બનાવવામાં આવશે. સફાઈ માટે બીજા દસ નવા સ્લીપર મશીન પાંચ કરોડના ખર્ચે વસાવવામાં આવશે. તેમજ Bhavnagar સિટી વિસ્તાર વધતા બીજા અન્ય બે ફાયર સ્ટેશન વધારી અન્ય નવા વાહનો ખરીદી કરવામાં આવશે. ડોર ટુ ડોર કચરો એકત્રિત કરતા નવા સો જેટલા ટેમ્પલ બેલ્ટ ખરીદી કરવામાં આવશે. આવા અનેક વિકાસના કાર્યો સાથે ભાવનગરની સુખાકારી જનતા માટે અનેક કાર્યો સાથે કામગીરી કરવામાં આવશે, જે અંગે વિગતવાર સાથે માહિતી આપવામાં આવેલ. Bureau report Ashwin Gohil, G A news, Bhavnagar.